નમસ્કાર ખેડૂત મિત્રો, હું કપિલ પટેલ, પાન સીડ્સનો એમ્પ્લોય, અને આજે આપણે આવ્યા છે વાલોડ તાલુકાનું આ ગામ છે ઉમરકુઈ, અને ત્યાં આપણે આજે જોવા માટે આવ્યા છે પાન સીડ્સનું હાઇબ્રિડ ડાંગર ચોવીસ ત્રેવીસ, કે જેનું અત્યારે હાલમાં ઊભું ખેતર છે ઉનાળામાં, એ આપણે આ સંપૂર્ણ ખેતર જોવા માટે આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આખું ખેતર છે એકદમ કેવી યુનિફોર્માલિટીમાં સમાંતર રીતે એનું ખેતર દેખાય છે. અને મિત્રો, તમે જોઈ શકશો કે અહીંયા કેટલી આકર્ષક એની આખું કંઠી છે, ભરાવદાર કંઠીઓ છે, અને જે ખેડૂતને સારામાં સારું ઉત્પાદન આપે એ પ્રકારની આ પોચ રહિત કંઠીઓ છે મિત્રો. અત્યારે આજે તમે મિત્રો જોઈ શકો છો કે સંપૂર્ણ ખેતરમાં જે ચોવીસ ત્રીસ અમારી જે ખાસિયત છે કે પોચ રહિત કંઠીઓ આપે છે અમારું આ ડાંગર, અને દરેક ખેડૂતને સંપૂર્ણ ઉત્પાદન અને સારામાં સારું ઉત્પાદન આપતી આ મિત્રો વેરાયટીની કંઠીઓ તમે જુઓ, લગભગ એક ફૂટની આસપાસ લાંબી કંઠીઓ છે અને એમાં ઓછામાં ઓછા અમે ગણતરી કરી છે તો સાડી ત્રણસોની આસપાસ એમાં દાણા છે. અને મિત્રો, જોઈ શકો છો તમે, હું તમને બતાવ, તમે આમાં જોઈ શકો છો કે જેટલી કંઠીઓ છે એની સામે એની ફૂટ પણ સારામાં સારી છે, તો એના થકી ખેડૂતોને એક સારામાં સારું ઉત્પાદન આપી શકે છે. તો પુષ્કર જોયું આપણું ચોવીસ ત્રેવીસ ડાંગરનું ખેતર, સંપૂર્ણ ખેતર. તો દરેક ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે તમે પણ આપણા જે આવતી સિઝન આવી જશે ચોમાસાની, તો એમાં દરેક ખેડૂત અમારું પાન કંપનીનું ચોવીસ ત્રેવીસ પોતાના ખેતરમાં વાવો અને સારામાં સારું ઉત્પાદન લેવો, એવી સૌ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે. સૌનો આભાર.